જિલ્લા કક્ષાની યોગ સ્પર્ધામાં ડીસા કોલેજના ખેલાડીઓ સતત ત્રીજી વખત ગોલ્ડ અને બ્રોન્ઝ મેડલ જીતી રાજ્ય કક્ષાએ પસંદગી થયા. યોગ એસોસિએશન બનાસકાંઠા જિલ્લા દ્વારા આયોજિત પાંચમી જિલ્લા કક્ષાની યોગ સ્પર્ધા તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારના રોજ ડીસાના લાયન્સ હોલ ખાતે યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાના ખેલાડીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને આ યોગ સ્પર્ધામાં D M P Arts and Commerce College ડીસાના ખેલાડી રાઠોડ શંભુભાઈ શ્રવણભાઈએ અઢારથી એકવીસ વર્ષના ભાઈઓના ગ્રુપમાં ઉત્કૃષ્ટ પરફોર્મન્સ આપીને સતત ત્રીજી વખત ગોલ્ડ મેડલ જીત્યો હતો. પરમાર પ્રીતિબેન ગિરધારજીએ અઢારથી એકવીસ વર્ષના ગ્રુપમાં બહેનોની સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. રાઠોડ શંભુ અને પરમાર પ્રીતિ રાજ્યકક્ષાએ પસંદગી પણ થયેલ છે. કોલેજના ખેલાડી રાઠોડ શંભુ અને પરમાર પ્રીતિને ડીસા કોલેજનું બનાસકાંઠા જિલ્લામાં રમતગમત ક્ષેત્રે નામ રોશન કરવા અને રાજ્ય કક્ષાએ પસંદગી થવા બદલ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર આરતીબેન પટેલ અને શારીરિક શિક્ષણના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર આર ડી ચૌધરી તથા ટ્રસ્ટીઓએ ખૂબ ખૂબ અભિનંદન આપી રાજ્ય કક્ષાએ ઉત્કૃષ્ટ પરફોર્મન્સ આપી કોલેજનું અને જિલ્લાનું નામ રોશન કરવા શુભકામનાઓ પાઠવી હતી. અહેવાલ ભરત સોલંકી, Sabandh Bharat news, Deesa.